શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંદ અધ્યાય 12મો. પરીક્ષિતનો જન્મ અને બ્રાહ્મણોનું ભવિષ્યકથન. શૌનક ઉવાચ અશ્વત્થામ્નોપસૃષ્ટેન બ્રહ્મશીર્ણો ઋતેજસા ઉત્તરાયા હતો ગર્ભ ઈશેના જીવિત સ્પુનઃ. શૌનકે પૂછ્યું, હે સૂત, ઉત્તરાનો ગર્ભ અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રના મહાન તેજથી નાશ પામ્યો હતો, પણ શ્રી કૃષ્ણ ભગવાને ફરી તેને જીવાડ્યો હતો. મહાબુદ્ધિમાન મહાત્મા તે પરીક્ષિતનો જન્મ તથા કર્મ તમે કહો. શુકદેવજીએ જેને જ્ઞાન આપ્યું હતું એવો તે રાજા કેવી રીતે મરણ પામ્યો અને મરણ પામી કઈ ગતિએ ગયો તે સાંભળવા હું ઈચ્છું છું. માટે તે કહેવાને તમે યોગ્ય માનતા હો તો અમને શ્રદ્ધાળુઓને કહો. સૂત બોલ્યા, શ્રી કૃષ્ણના ચરણની સેવાથી સર્વ કામનાઓની નિસ્પૃહ થયેલા ધર્મરાજા યુધિષ્ઠિર પિતાની પેઠે પ્રજાઓને રાજી કરતા પાળતા હતા. હે બ્રાહ્મણો, દેવતાઓને લલચાવનારી સંપત્તિઓ, યજ્ઞો, યજ્ઞોથી મળનારા સ્વર્ગાદિ લોકો, રાણી દ્રૌપદી, ભાઈઓ, પૃથ્વી, જંબુદ્વીપનું આધિપત્ય તથા છેક સ્વર્ગ સુધી પહોંચેલો યશ ઇત્યાદિ તેમની પાસે એટલી બધી ઉત્તમ ભોગ સામગ્રી હતી કે દેવતાઓને પણ તેની સ્પૃહા થાય. પણ ભૂખ્યા માણસને અન્ન સિવાય બીજી એકે વસ્તુ ગમતી નથી, તેમ શ્રી કૃષ્ણમાં મન લાગવાથી યુધિષ્ઠિરને જે આનંદ થતો હતો તે આ ભોગ સામગ્રીથી થતો ન હતો. હે શૌનક, ઉત્તરાના ગર્ભમાં રહેલો તે વીર બાળક પરીક્ષિત જ્યારે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તેજથી બળવા લાગ્યો તે વખતે એણે એક અંગૂઠા જેવડો નિર્મળ જ્યોતિર્મય પુરુષ જોયો. એના મસ્તક ઉપર સોનાનો મુકુટ ઝળહળી રહ્યો છે, શ્યામ સુંદર સ્વરૂપ છે, વીજળી જેવા વસ્ત્રો છે, સુંદર લાંબા ચાર હાથ છે, કાનોમાં તપાવેલા સુવર્ણ જેવા દેદીપ્યમાન કુંડળ છે. આ નિર્વિકાર પુરુષે હાથમાં અગ્નિ સમાન ગદા લીધેલી છે અને તેને સર્વ દિશામાં ઘુમાવતા તેઓ પોતાની એટલે કે પરીક્ષિતની આજુબાજુ ફરી રહ્યા છે. જેમ સૂર્ય હિમનો નાશ કરે તેમ પોતાની ગદા વડે અસ્ત્રના તેજનો તે નાશ કરતા હતા. એ પુરુષને જોઈ પરીક્ષિતે આ કોણ હશે એવો તર્ક કર્યો, પણ ધર્મનું રક્ષણ કરનારા અને તર્કથી જાણવા અશક્ય તે સમર્થ ભગવાન શ્રી હરિ અસ્ત્રના તેજનો નાશ કરી ત્યાં એટલે કે ઉત્તરાના ઉદરમાં જ 10 મહિનાના પરીક્ષિતના દેખતા અદ્રશ્ય થયા.
પછી અનુકૂળ શુભ ગ્રહોનો જેમાં ઉદય થયો હતો એવા સર્વ ગુણોની અધિકતાવાળા લગ્નમાં સામર્થ્ય વડે ફરી પાંડુ રાજા જન્મ્યો હોય તેમ પાંડુના વંશને ધારણ કરનારા પરીક્ષિતનો જન્મ થયો. રાજા યુધિષ્ઠિરે મનમાં પ્રસન્ન થઈ ધૌમ્ય, કૃપાચાર્ય આદિ બ્રાહ્મણો દ્વારા પુણ્યાહવાચન કરાવી તેના જાતકર્મ સંસ્કાર કરાવ્યા અને દાન કાળને જાણનારા તે રાજાએ પુત્ર જન્મના એ પુણ્યકાળના સમયે બ્રાહ્મણોને સુવર્ણ, ગાય, પૃથ્વી, ગામો, શ્રેષ્ઠ હાથીઓ, ઘોડાઓ અને ઉત્તમ અન્નના દાન આપ્યા. એટલે પ્રસન્ન થયેલા બ્રાહ્મણોએ વિનયી રાજા યુધિષ્ઠિરને કહ્યું, હે કુરુવંશમાં શ્રેષ્ઠ રાજન, કુરુવંશીઓનો શુદ્ધ પ્રજાતંતુ અટકાવવાને અશક્ય એવા દેવને કુરુવંશીઓનો શુદ્ધ પ્રજાતંતુ અટકાવવાને અશક્ય એવા દેવને લીધે નાશ પામતો હતો, ત્યારે પ્રભાવશાળી શ્રી વિષ્ણુ ભગવાને તમારા પર કૃપા કરવા આ બાળક તમને આપ્યો છે. તેથી મોટી કીર્તિવાળો આ બાળક વિષ્ણુરાત નામથી લોકમાં પ્રસિદ્ધ અને મહાન ભગવત ભક્ત થશે, એમાં સંદેહ નથી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ઉત્તમ બ્રાહ્મણો, આ બાળક શું પોતાના વંશના પવિત્ર કીર્તિવાળા મહાત્મા રાજર્ષિઓના જેવી સત્કીર્તિવાળો થશે? બ્રાહ્મણો બોલ્યા, હે યુધિષ્ઠિર, આ બાળક મનુના પુત્ર સાક્ષાત ઇક્ષ્વાકુની પેઠે પ્રજાઓનું રક્ષણ કરનાર, બ્રાહ્મણોનું હિત કરનાર અને દશરથ પુત્ર શ્રી રામચંદ્રની પેઠે સત્ય પ્રતિજ્ઞાવાળો થશે. વળી આ ઉશીનર દેશના રાજા શિબી જેવો દાતા અને શરણે આવેલાઓનું રક્ષણ કરનાર થશે અને દુષ્યંતના પુત્ર ભરતની પેઠે જ્ઞાતિઓ તથા યજ્ઞ કરનારાઓના યશને ફેલાવશે. તેમજ આ અર્જુન તથા કાર્તવીર્ય જેવો ધનુર્ધારીઓમાં અગ્રેસર, અગ્નિ જેવો અસહ્ય, સમુદ્ર જેવો દુસ્તર, સિંહ જેવો પરાક્રમી, હિમાલયની પેઠે સેવવા યોગ્ય, પૃથ્વી જેવો ક્ષમાવાન અને માતા પિતાની પેઠે સહનશીલ થશે. વળી સમભાવમાં બ્રહ્મદેવ સરખો, કૃપા કરવામાં શંકર સમાન અને લક્ષ્મીપતિ વિષ્ણુદેવની પેઠે પ્રાણી માત્રને આશ્રયરૂપ થશે. આ પુત્ર સર્વ સદ્ગુણોના મહાત્મ્યથી શ્રીકૃષ્ણને અનુસરશે અને રંતીદેવ જેવા ઉદાર તથા યયાતિ જેવો ધાર્મિક થશે. ધીરજમાં બલિરાજા જેવો, પ્રહલાદની પેઠે શ્રીકૃષ્ણનો મહાન ભક્ત, અશ્વમેધ યજ્ઞો કરનાર અને વૃદ્ધોનો સેવક થશે. વળી જન્મેજય જેવા રાજર્ષિઓને આ ઉત્પન્ન કરશે.
અવળે માર્ગે જનારાઓને શિક્ષા કરશે અને પૃથ્વી તથા ધર્મ માટે કલિયુગને પણ શિક્ષા કરશે. વળી બ્રાહ્મણના પુત્રે મોકલેલા તક્ષક નાગથી જ્યારે તે પોતાનું મૃત્યુ જાણશે ત્યારે સર્વસંગનો ત્યાગ કરી શ્રી હરિના ચરણનું ભજન કરશે. હે રાજા, વ્યાસપુત્ર શુકદેવજી પાસેથી આત્માનું યથાર્થ સ્વરૂપ જાણી ગંગા તટે શરીર છોડી સર્વ પ્રકારે નિર્ભય એવું પરમપદ અવશ્ય પામશે. એમ યુધિષ્ઠિરને કહી જ્યોતિષશાસ્ત્રમાં કુશળ સર્વ બ્રાહ્મણો યુધિષ્ઠિરનો સત્કાર પામી પોતાને ઘેર ગયા. એ સમર્થ રાજા ગર્ભમાં જોયેલા પુરુષનું ધ્યાન કરતો જગતના સર્વ પુરુષોમાં તે આ પુરુષ હશે કે નહીં એમ પરીક્ષા કર્યા કરતો હતો. તેથી પરીક્ષિત એ નામથી લોકમાં પ્રખ્યાત થયો. હંમેશા રાજપુત્ર પરીક્ષિત શુક્લ પક્ષમાં 15 કળાઓથી પ્રતિદિન પૂર્ણ થતો ચંદ્રમા જેમ વૃદ્ધિ પામે તેમ યુધિષ્ઠિર વગેરે પિતાઓ દ્વારા 64 કળાઓથી હંમેશા પૂર્ણ કરાતો સત્વર વધવા લાગ્યો. એક સમયે જ્ઞાતિદ્રોહથી લાગેલા પાપનો ત્યાગ કરવાની ઈચ્છાથી યુધિષ્ઠિર રાજાને અશ્વમેધ યજ્ઞ કરવાની ઈચ્છા થઈ, પણ કર કે દંડ વિના બીજું ધન મળે તેમ ન હોવાથી તેઓ વિચારમાં પડ્યા. તેમનો અભિપ્રાય જાણી શ્રી કૃષ્ણે તેમના ભાઈઓને પ્રેરણા કરી એટલે તેઓએ ઉત્તર દિશામાં મરુત રાજાએ યજ્ઞમાં તજેલું સુવર્ણના પાત્રો વગેરે જે પુષ્કળ ધન હતું તે લાવી આપ્યું. તે ધન વડે સર્વ સામગ્રી એકઠી કરી જ્ઞાતિદ્રોહથી ભય પામેલા ધર્મપુત્ર યુધિષ્ઠિરે 3 અશ્વમેધ યજ્ઞો કરી શ્રીહરિને પૂજ્યા. એ યજ્ઞોમાં યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને નોતર્યા હતા, જેથી તે ભગવાન બ્રાહ્મણો દ્વારા રાજા પાસે યજ્ઞ કરાવી સંબંધીઓનું પ્રિય કરવાની ઈચ્છાથી કેટલાક મહિના રહ્યા હતા. પછી હે બ્રાહ્મણ, રાજા યુધિષ્ઠિર દ્રૌપદી તથા સર્વ સંબંધીઓની સંમતિ લઈ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન તથા યાદવોની સાથે દ્વારકા ગયા હતા. તતો રાજ્ઞાભ્યનુજ્ઞાતઃ કૃષ્ણયા સહ બંધુભિઃ યયૌ દ્વારવતીં બ્રહ્મન સાર્જુનો યદુભિવૃતઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પ્રથમ સ્કંદ વિશે અધ્યાય 12મો સમાપ્ત. અધ્યાય 13મો આવે છે વિદુરના ઉપદેશથી ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનું હિમાલય તરફ પ્રયાણ.